દીકરીને ગાય દોરે ત્યાં જાય વાત દીકરીને ગાય દોરે ત્યાં ન જાય દીકરી જ્યાં જાય ત્યાં જવા ના દેવાય અને શિવ મહાપડ ગ્રંથમાં પાર્વતી ખંડમાં આ બધું વર્ણન છે કે દરેક પિતાએ પોતાની દીકરીને કેવા વર સાથે વરાવવી અને વરમાં કેટલા લક્ષણો હોવા જોઈએ એનું વર્ણન છે અપાહિજ હોય વેસની હોય દિવ્યાંગ હોય નિર્ધન હોય આવે સમાજ કે રાજાના દબાવી શ્લોકો સાથે ગાય દોરે ત્યાં જાય ગાય કોઈ કસાઈને લઈ જતો તો દવા દેવાની આપણે નહીં નહીં તેથી પંક્તિ બદલવાની જરૂર છે

પણ ભણેલે ગણેલે દીકરીઓને મારી પ્રાર્થના છે કમસે કમ તમારા માં બાપને કન્યાદાન કરવાનો અવસર આપજો એવી હૃદયપૂર્વકની પ્રાર્થના છે અને દીકરીઓને હૃદયપૂર્વકની બીજી પ્રાર્થના છે જે ભણેલી ગણેલી દીકરીઓ જે આકાશમાં ઉડવા લાગે છે દીકરીઓ એવી દીકરીઓને પ્રાર્થના છે કે વિવાહ કરો તો તમારા સમાજમાં કરજો સમાજની રૂપરેખાને તોડવાની જરૂર નથી સમાજ આપણા માટે સુરક્ષિત છે સમાજ આપણી ઢાલ છે સમાજ આપણું સમાજ આપણને હું આપી દીધું પણ સમાજ આપણા માટે છે એમાં સુરક્ષા ઘણા ગેર ગેરહિન્દુમાં જયારે દીકરીઓ જાય છે ત્યારે કઈ કઈ હાલતો થાય છે તમારે સામે વર્ણન કરો તો આંખ ભરાઈ જાય છે અમારી નરી આંખો એમાં જોયેલું છે જે દીકરીઓ ગેરહિદુમાં ગઈ છે અને કેટલી દુઃખી થાય છે તેથી દીકરી પારકી નહીં દીકરી આપણી દીકરીને રક્ષા કરે છે કોઈ બાપ કેટલા વર્ષો સુધી સહન કરે અને દીકરી દુઃખી થતી રહે ને બાપ જોતો રહે અંતે આ દક્ષ મહારાજ ને દુઃખ થયું છે અને દુઃખપૂર્વક ફરી ચંદ્ર પાસે જાય છે ચંદ્ર ને કહે ચંદ્ર

હવે દક્ષ મહારાજ દુઃખપૂર્વક ચંદ્રને કહે છે ચંદ્ર ને બહુ રાહ જોઈ મેં તમને સમજાવ્યા તમને પ્રાર્થનાઓ કરી પણ તમે મારી વાત માની જ નહીં અને દક્ષ મહારાજ આવેગપૂર્ણ ક્રોધપૂર્વક અને પુત્રીનો દુઃખ ન જોઈ શકવાને કારણે દુખિત હૃદયથી આ દક્ષ મહારાજ

બે હદ સુધી દુઃખ ના એ માણસને શ્રાપ તરફ મજબૂર થવું પડે નિશાસો લાગે અને એ સમયે ચંદ્રને ક્ષય રોગ થયો છે અને સત્યાવીસ પુત્રીઓ પોતાના પિતાને સમજાવવા લાગી જો તમે દીકરીઓનો સ્વભાવ કેવો છે છવ્વીસ પુત્રીને સત્યશમી રોહિણીએ કહ્યું કે પિતાજી આ શું કર્યું તમે એક તો અમે દુખી હતી બધી જ એમાં તમે ચંદ્રને શ્રાપ આપ્યો અને શ્રાપને કારણે ચંદ્ર ક્ષયરોગી બને અમારા દુઃખમાં વધારો થયો પિતાજી અમે તમને સમજાવવાનું કહ્યું હતું અમે તમને શ્રાપ આપવાનું નહીં કહ્યું હતું શ્રાપ આપીને તમે દુઃખમાં વધારો કર્યો છે જ્યારે દક્ષ મહારાજ પોતાને પુત્રીઓને કહે છે પુત્રીઓ દીકરીઓ ખરેખર મેં ભૂલ કરી છે મારે ચંદ્રને શ્રાપ આપવાની જરૂર નહીં હતી મારે ચંદ્રને વારંવાર સમજાવવાની જરૂર હતી અને તમને ધૈર્યના પાઠ ભણાવવાની જરૂર હતી થોડું ધૈર્ય રાખો થોડું ધૈર્ય રાખો થોડું ધૈર્ય રાખો પણ મારું જ ધૈર્ય ના રહ્યું અને મેં ચંદ્રને શ્રાપ આપ્યો એ સમયે દક્ષ મહારાજ સુંદર પ્રવચન કરે છે દક્ષ મહારાજ કહે છે દીકરીઓ આજે મને સભાનતા આવી આવેગમાં આવેશમાં લાગણીમાં અને ક્રોધમાં માણસે અનિર્ણય રહેવું જોઈએ એ સમયે નિર્ણય નહીં લેવો જોઈએ એ સમયે માણસે મૌન રહેવું જોઈએ ભાવાવેશમાં આવેગમાં આવેશમાં ઘણી માણસ ખોટા નિર્ણયો અને તદ્દન એ સમયે જુઠ્ઠા જ નિર્ણયો હોય છે સ્થિર પ્રજ્ઞ રહેવું પડે ત્યારે નિર્ણય સાચો લેવાય છે મેં ખોટો નિર્ણય લીધો છે અને દીકરીઓ એ પણ ખરું દુઃખ વહેંચવાથી વધે છે તેથી હે પુત્રીઓ જ્યારે જીવનમાં દુઃખ દિવસો વીતતા હોય ત્યારે હંમેશા ધૈર્ય રાખવું જોઈએ ભજન કરવું જોઈએ એકાંતમાં રહેવું જોઈએ સહન શક્તિ વધારવી જોઈએ અને શાંત રહેવું જોઈએ તેથી આ વાત દરેક માણસે ખૂબ વિચારવા જેવી છે શ્લોકાત્મક વર્ણન છે દક્ષ મહારાજે વાત કરી છે આવેગમાં આવેશમાં લાગણીમાં અને ક્રોધમાં લીધેલા નિર્ણયો જળમૂળમાંથી જુઠા હોય છે ઘણીવાર કોઈ પ્રત્યે બહુ લાગણી થઈ જાય ખોટા નિર્ણયો આવેગમાં આવી જાય આવેશમાં આવી જાય ઘણીવાર વાર જોયું છે ખીચામાં એટલા બધા પૈસા ઉડાડ દે હવારે ગોતવા નીકળે ઉધાર આવેગમાં આવેશમાં આવેગમાં આવેશમાં અને લાગણીમાં કોઈને વચન પણ ના આવે અને ક્રોધમાં હંમેશા મૌન રહેવું આપણા હજાર શત્રુઓ જે આપણું અહિત ન કરે એ થોડીવાર આપણામાં આવેલો આવેગ રૂપે ક્રોધ એ આપણો ખૂબ અહિત કરી શકે છે આપણા પરિવારને છિન્ન ભિન્ન કરી નાખે પ્રતિષ્ઠાને કલંકિત કરી નાખે છે જીવન ઝેર કરી નાખે એ ક્રોધ છે અને ક્રોધ અજ્ઞાનથી ઉત્પન્ન થાય અભિમાનથી ક્રોધ વધે છે અત્યંત ક્રોધી માણસ આંખ હોય તો પણ તેને અંત સમજો અને ક્રોધી વ્યક્તિ નું પહેલું ઓળખાણ છે અજ્ઞાનતા દાયવ માણસ સજ્જન માણસ વિદ્વાન માણસ જ્ઞાની માણસ વાત વાતમાં ક્રોધ નજર ક્રોધ એ માણસ માટે કલંક છે અને આજે તો વિજ્ઞાનિક ડોક્ટરોએ કેટલું સંશોધન કર્યું છે કે ક્રોધ રૂપ પ્રતિકારક શક્તિને નષ્ટ કરી દે છે ક્રોધ રૂપનું ભક્ષણ કરે છે ક્રોધ આયુષ્યને ઓછી કરે છે ક્રોધ એ માણસનું અહિત કરે છે એક ક્ષણવાર કરેલો ક્રોધ બોતેર કલાક સુધી કરોડો રૂજમાં કંપન આપે છે ક્રોધ કરવાથી યાદશક્તિ નષ્ટ થાય છે ક્રોધ કરવાથી લોહીનું પાણી બને છે ક્રોધ કરવાથી હૃદયમાં કંપન આવે છે ક્રોધ કરવાથી જલ્દી માણસ ગરડો થઈ જાય છે અત્યંત ક્રોધી માણસ આંખ હોય તો પણ તેને અંધ સમજવો કારણ કે ક્રોધ આવે જયારે આંખ પણ બંધ થઈ જાય ક્રોધ આવે જયારે કાન પણ બંધ થઈ જાય એ કોઈનું સાંભળતો પણ નથી અને કોઈને ઓળખતો પણ નથી તેથી ક્રોધ ઉપર સંયમ રાખો એ મોટી બુદ્ધિમત્તાનું કામ છે દક્ષ મહારાજે પોતાની પુત્રીઓનો સુંદર પ્રવચન આપ્યું છે અંતે અફસોસ કરતા દક્ષ મહારાજ જાય છે અને ઘરનો કલેશ એ રોગની આમંત્રણ પત્રિકા છે ઘરમાં નિરંતર કલેશ ચાલતો હોય અને ઘણા ઘરો એવા છે નિરંતર બધું હોય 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 પણ ઝઘડો ઝઘડો જ જ જ કરતા કરતા કલેશ ભોજન કરવા બેસે ચારે ત્યારે કલેશ સંધ્યા સમયે કલેશ નિરંતર કલેશ કલેશ તેથી બહુ હૃદયથી સાધુ તરીકે પ્રાર્થના કરું છું નવ દિવસથી નિરંતર આપણે સાતમો દિવસ આવજો કથાને સાંભળીએ છે ભલે તમે માળા કરો ન કરો ઉપાસના કરો ન કરો દેવાલે શેવાલે જાઓ દાન કરો સેવા કરો થાય કે ન થાય પણ એક દ્રઢ નિર્ણય લેજો કે કોઈ પણ સંજોગ હોય આજથી હું ક્રોધ નહીં કરું હું શાંત રહીશ અને જીવનમાં સફળતો હોય ને તો પાંચ નિયમોનું ખૂબ અનુસરણ કરું આમ તો જીવનને સફળ કરવા માટે છત્રીસ જેટલા ગુણોની આવશ્યકતા છે છત્રીસ એ ન થઈ શકે બધું જ આપણે ભગવાન શિવજી ગુણો નું વર્ણન કર્યું છે કેવા ગુણો થી માણસ આ સમાજમાં મહેકી શકે છે સુગંધિત પોતાનું જીવન બનાવી શકે છે એમાંના પાંચ ગુણ પહેલો ગુણ વધારે વધારે માણસે મૌન રહેવું મૌન ના જેટલા ફાયદા છે એટલા ફાયદા એક પણ સદગુણ ના થાય વધારે વધારે મૌન બોલવા યોગ્ય હોય ને અલ્પ બોલવું થોડું બોલવું અને ભગવાન મહાદેવે મૌન ઉપર એટલું મોટું પ્રવચન આપ્યું છે પહેલો નિયમ મૌન રહેવું બીજો નિયમ શાંત રહેવું સામેનો માણસ ગમે એટલો તો અશાંત હોય આપણે શાંત રહેવાનું અને ગમે એટલે મોઢામાં ખંજવાળ આવે તો પણ બોલવું નહીં કારણ કે શરીરે કોઈ જગ્યાએ ખૂજ લે તો એ કાંઈ પણ મોઢામાં ખંજળ આવે ખંજોળી ન શકાય ઘણા એને મોઢામાં બહુ ખંજવાળ આવે તેથી આજથી મૌન તાળું મારી દો મોઢાને અને ચાવી ફેંકી દો પણ દુઃખની વાત એ છે ગેટ ઉપર દેવાનું તાળું મળે દ્વાર ઉપર દેવાનું તાળું મળે કબાટને દેવાનું તાળું મળે તિજુરને દેવાનું તાળું મળે પણ આ મોઢેન દેવાના કહેવાય તાળાએ મળતા નથી તમે કીડિયા નગરમાં મળતું કે જેવું લેતો જાઓ નહીં તેથી મારા ભાઈઓ બહેનોને પ્રાર્થના જેટલા મૌન રહેશો એટલી રોગ પ્રત્યારક શક્તિ વધશે અને ક્યારેક તમે આના ઉપર બહુ સારા સારા પુસ્તકો લો ખાણા છે મૌનથી થતા લાભો દરેક ભાષામાં મળે છે એક પુસ્તક છે મરો ત્યાં સુધી જીવો પરમ પૂજ્ય ચિંતન કાંકશાનું લખાયેલું છે મરો ત્યાં સુધી જીવો ઘણા લોકો મરતા મરતા જીવે છે એમ જ્યાં સુધી સુધી મરો ત્યાં સંપૂર્ણ જીવો એમાં આ વસ્તુ પર ખૂબ ખૂબ સુંદર વર્ણન કર્યું છે મૌન તેથી પેલોનિયમ મૌન બીજું શાંત રહેવાનું ત્રીજી મીઠી વાણી બોલવાની આમ એનો માણસ ગમે તેટલા કડવા વચનો બોલે લેકિન આપણી વાણી હંમેશા મધુર રહે ચંદન ના આ જો પુસ્તક છે મરો ત્યાં સુધી જીવો ગુરુનું શાણો લખ બહુ સુંદર પુસ્તક છે વસાવા જેવું છે સાથે રાખવા જેવું છે કોઈને ભેટમાં આપવા જેવું છે થોડુંક કેમાંથી વાંચન કરશે આરોગ્ય થી લઈ તનનું આરોગ્ય મનનું આરોગ્ય અને ધન ની કેવી રીતે વ્યવસ્થા કરવી જે બધી વાતો એમાં છે ધનની વ્યવસ્થા આપણે ખૂબ કમાઈ છીએ પણ ધનનો વ્યય ન કરવો મોટી પાણીની ટાંકી પડે પણ થોડું ઉટી ફૂટી ફૂટી પડતો તો ટાંકી ખાલી થઈ જાય એ ધનનો વ્યય કેવી રીતે કરવો ધનનો ઉપયોગ સદુપયોગ એ બધી જ વાતો જીવન જીવવાની રીત જીવન જીવવાની શૈલી તેથી ત્રીજો નિયમ વધારે વધારે વાણીમાં મધુરતા રહે કૌવાડી ચંદનના થડ ઉપર પડે છે છતાં પણ ચંદનનું લાકડું કપાય છે પણ એ ચંદનનો સ્વભાવ છે કુવાડીની ધારને પણ શ્વાસિત કરે છે આપણે હંમેશા આપણી ભાષાનું જે સંયમ છે ગુમાવો નહીં ચોથો નિયમ કોઈની ખરાબ વાત કરવી નહીં ખરાબ વાત સાંભળવી નહીં પાંચમો નિયમ શુદ્ધ શાકાહારી રહેવું નિરવ્યસન રહેવું ચા પીતા હોય એ પણ ધીરે ધીરે છોડી દો કોફી પીતા હોય તો પણ ધીરે ધીરે છોડી દો જે શરીરને જરૂર નથી એ શરીરમાં નાખવાની જરૂર નથી પેટ કાંઈ કચરા પેટી નથી પેટ એ આપણું જીવન છે આહાર એ આપણું જીવન છે તેથી જે તે ખાવું નહીં જે તે સમયે ખાવું નહીં બીડી તમાકુ ગુડકાની વાત તો અલગ એ તો મૂર્ખતાનું પ્રતિક છે કોફી ને ચા પણ ધીરે ધીરે છોડી શકો છો ગઈકાલે પણ કહ્યું તો કે જીવન જીવનનું શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો આરોગ્યથી ભરેલું શરીર ધન સંપત્તિ પદ પદવી જમીન જહાગીરી છે પણ આરોગ્ય નથી તો આપણા જેમાં કોણ લાચાર માણસ અમે જોયું છે લોકો પૈસા કમાવવામાં ધન કમાવવામાં પદ પદ મેળવવામાં પોતાના જીવનને ખોરવી નાખ્યો છે અમે એમના ઘરે જાય ત્યારે આખું ડાઇનિંગ ટેબલ વ્યંજન ભોજનથી પડેલું હોય છે એ માણસ કાંઈ ખાઈ શકતો નથી સામા કેટલા કેટલા ભોજનો હોય કેટલા વ્યંજન હોય બેઠો બેઠો મમરા ખાતો હોય છે ડોક્ટર બધું જ ખાવાને ના પડે ક્યારે એ માણસે પોતાના આરોગ્યનું ધ્યાન ના રાખ્યું ત્યારે તેથી બહુ હૃદયથી પ્રાર્થના કરું છું બહુ દિલથી પ્રાર્થના કરું છું આરોગ્ય ખૂબ ધ્યાન રાખજો અને ગાયત્રી પરિવાર રામ શર્મા આચાર્ય એક બુક લખી છે સૂર્યથી થતા લાભો સવારમાં કમસે કમ એક કલાક સૂર્યપ્રકાશ લેવો વીસ મિનિટ તો લેવો જ ખુલ્લા શરીર આ ખેડૂતો તંદુરસ્ત રહે જે ખેડૂત વેસની ન હોય એ ખેડૂત તંદુરસ્ત હોય છે કારણ કે જમીન સાથે રહે છે ધરતી સાથે સ્પર્શ રહેવો જોઈએ ખુલ્લા આકાશમાં રહેવું જોઈએ સૂર્યનો પ્રકાશ મળવો જોઈએ શુદ્ધ જલ મળવું જોઈએ શુદ્ધ હવા મળવી જોઈએ પંચભૂતોની સાથે જોડાઈ રહેવાથી માણસ હંમેશા તંદુરસ્ત રહે છે આપ શું ડાયા માણસો છો આ બધું જાણી શકો છો ઘરમાં કલેશ ન થાય દક્ષ ભારત તો જતા રહ્યા પણ આ ઘરમાં તો કલેશ શરૂ થયો કલેશ શાંત ન થયો પ્રણામ શું આવ્યું રોગ પીડા હતાશા નિરાશા ઉદ્વેગ ચંદ્ર ક્ષયરોગથી પીડિત થવા લાગ્યા છે સમાજના દરેક ઋષિ છે આપણે તેને મળવા માટે જવું જોઈએ ઋષિ મુનિઓ સૌ આત્રી પુત્ર અને સોના પુત્ર ચંદ્રને મળવા માટે આવે છે અને કહે છે ચંદ્ર તમને ક્ષય રોગ થયો છે તમારા ક્ષય નિવારણ માટે અમે કઈ કરીએ અને સૌ ઋષિ મુનિઓ ભેગા મળી પિતામાં બ્રહ્મા પાસે જાય છે અને બ્રહ્માજીને કહે છે કે પુત્ર ચંદ્રને છે રોગમાંથી કેવી રીતે તેનો છુટકારો થાય એવી કોઈ યુક્તિ બતાવો અને બ્રહ્માજીએ પ્રસન્નતાપૂર્વક કહ્યું કે ચંદ્રને કહો આમ તો બ્રહ્માજીએ ચંદ્ર માટે બહુ બધું વિવરણ કર્યું પણ એ મારે તમારા સૌની સામે કહેવાની જરૂર નથી બ્રહ્માજી ચંદ્ર માટે આટલું બધું વિસ્તારથી વિસ્તરણ કર્યું છે પણ ઘણી કથાઓ એવી હોય કે સમાજની સામે કથાકારે વ્યક્ત ન કરવી કથાને યોગ્ય આકાર આપવો કોઈ પાત્ર પર તે સમાજ કોઈ સમજવામાં ભૂલ ન કરે એ કથાકારનું કર્તવ્ય છે અંતે બ્રહ્માજીએ કહ્યું ચંદ્રને કહો પ્રભાસ તીર્થમાં જાય સાગરના કિનારે બેસી પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરે જે માટીમાંથી જે શિવલિંગો નિર્માણ થાય તેને પાર્થેશ્વર મહાદેવ કહેવાય છે અને શિવ મહાપડ ગ્રંથમાં પાર્થેશ્વર મહાદેવનો ખૂબ મહિમા છે ઘણી ઘણી કથાઓમાં પાર્થેશ્વર મહાદેવ વિસ્તારથી વિવરણ કર્યું છે પૂરો પાઠ જે પાર્થેશ્વર મહાદેવ પૂજા દરેક કામનાની પૂર્તિ કરવા માટે પાર્થેશ્વર મહાદેવની પૂજા માટીમાંથી શિવલિંગો નિર્માણ કરવા ભગવાન રામજીએ પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી છે રાજા દશરથજીએ પાર્થેશ્વર મહાદેવનું પૂજન કર્યું છે અને ક્યારેય અવસરોમાં તો વિશેષ પ્રકારે આપણા ઘરના આંગણે પણ જેવી રીતે ભગવાન સત્યનારાયણની કથા કરીએ છીએ તે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી શકાય છે કોઈ પરમ ભક્ત વિદ્વાન ભણેલા બ્રાહ્મણ હોય એમને આમંત્રિત કરી અને ઘરના આંગણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી એક શિવલિંગથી લઈને દસ કરોડ શિવલિંગોનું વર્ણન છે કેટલા શિવલિંગોની પૂજા કરવાથી કઈ રીતનું ફળ મળે છે પાર્થેશ્વર મહાદેવની પૂજા છે અને ક્યારેય અવસર મળે તો બિલવૃક્ષ ને નીચે બેસી અને પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરો મહાદેવ સ્વરૂપમ બિલવૃક્ષો સાક્ષાત મહાદેવનું નું સ્વરૂપ બિલવૃક્ષ એક શિવલિંગ ને પીઠ નિર્માણ કરી તેની બાજુમાં નાના નાના શિવલિંગો નિર્માણ કરવા તેને મણિલિંગ તરીકે ઓળખવામાં આવે છે જ્યાં શિવલિંગ ને પીઠ છે તેની બાજુમાં નાનકડા નાનકડા શિવલિંગો છે તેને મણિલિંગ કહેવાય છે પાર્થેશ્વર મહાદેવ યંત્ર પૂજા થઈ શકે છે તેથી વિદ્વાન બ્રાહ્મણો જે બ્રાહ્મણો ખરેખર ભણેલા હોય અને જે મહાદેવના ભક્તો હોય એવા બ્રાહ્મણો પાસે વિશેષ પ્રકારે ઘરના આંગણે બોલાવી અને પાર્થેશ્વર ક્યારે સોમવાર હોય ત્યારે ત્રયોદી હોય ત્યારે હોય ત્યારે અને કોઈ એવા ઉત્સવ આપણા ઉત્સવના લગ્ન થવાનો એ પહેલા પાર્થેશ્વર મહાદેવ પૂજા ઉત્સવ ઘરે રાખો પાર્થેશ્વર મહાદેવની પૂજાનું ખૂબ વિસ્તૃત વર્ણન છે કારણ કે એક કથામાં બધું ન થઈ શકે કોઈ કથામાં કોઈ કોઈ કથાનો વિસ્તાર કર્યો હોય કોઈ કથા સંક્ષિપ્ત કરી હોય કારણ કે કથા તો અનંત હરિકથા અનંત કથા તો અનંત છે તો બ્રહ્માજી કહ્યું જાઓ મહાત્માઓ ચંદ્ર ને કહો બ્રહ્મા જાય પાર્થેશ્વર મહાદેવ કરે એમને કહો છ માસ ની અંદર દસ કરોડ મૃત્યુજી મંત્ર નો જાપ કરે મહાત્માઓ તો સંદેશ લઈને આવ્યા છે ને કહ્યું કે ચંદ્ર બ્રહ્માજી કહ્યું છે કે ક્ષય રોગમાંથી મુક્ત થવું હોય પ્રભાસ તીર્થમાં જઈ સાગરના તટ પર બેસી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો અને છ માસમાં દસ કરોડ મૃત્યુંજી મંત્રનો જાપ કરો તમને ક્ષય રોગમાંથી મુક્તિ મળશે રોગીને વેદવાલા ચંદ્રેશ સમય કહે છે મહાત્માઓ અત્યારે તો પ્રભાસ તીર્થમાં જાય પાર્થેશ્વર મહાદેવની પૂજા પણ કરો પરંતુ છ માસમાં દસ કરોડ મૃત્યુજી મંત્ર એક માણસ કઈ રીતે કરી શકે એના માટે કયું નિવારણ ત્યારે ઋષિ મુનિઓએ કહ્યું છે અમે તમારી સાથે જોડાઈએ અને અમે સૌ તમારા માટે નૃત્યુય મંત્રનો જાપ કરશું અને અગણિત મહાત્માઓ અણગણિત ઋષિ મુનિઓ સૌ ચંદ્રની સાથે જોડાય છે અને પ્રભાસ તીર્થમાં આવે છે અને પ્રભાસ તીર્થમાં પાર્થિશ્વર મહાદેવની પૂજાનો પ્રારંભ કરે છે